એપ્રિલ બે હજાર ચોવીસમાં પાયલબેન સાકરિયા તેમના મત વિસ્તારમાં સીતાનગર આજુબાજુ તોડપાણી કરતા હતા. એ બાબતે અમે એમને ટકોર કરી હતી કે તમે અગિયાર લાખ રૂપિયાનું તોડપાણી કરી રહ્યા છો. એને અનુસંધાને પાયલબેને અમારી પર બદનક્ષીનો કેસ કરેલ હતો અને આ કેસમાં કોર્ટ દ્વારા અમારી સામે ફોજદારી કેસ નોંધ્યો છે એવી અમને જાણ સમાચાર માધ્યમોથી મળી રહી છે, પરંતુ હાલમાં એવા કોઈ પેપરવર્ક અમારા હાથમાં આવેલા નથી. પરંતુ જ્યારે આ પેપરવર્ક અમારા હાથમાં આવશે ત્યારે અમે યોગ્ય કાયદાકીય સલાહકારને સાથે રાખીશ અને એક્શન લઈશું. પુણાગામ વિસ્તારમાં એસકે પાર્ક સોસાયટીમાં અઢાર મકાન બની રહ્યા હતા. એ મકાનને વારંવાર તોડાવી અને પાયલબેન પૈસાની માંગણી કરી રહ્યા હતા અને પાયલબેને એ મકાન માલિકો પાસેથી અગિયાર લાખ રૂપિયા લઈ અને મકાન બાંધવા દેવાની શરત રાખી હતી. એ વાતની અમને ધ્યાને આવતા અમે પાયલબેનને આ અગિયાર લાખ રૂપિયા ન લેવા માટે કહ્યું હતું અને કહ્યું હતું કે આ મકાન માલિકોને તમે મકાન બાંધવા દો. એની આનાકાનીમાં પાયલબેને અમારી ઉપર બદનક્ષીનો કેસ કર્યો હતો અને આ તો એવો ઘાટ થયો કે ઉલટા ચોર કોટવાલ કો દાટે. પાયલબેને અગિયાર લાખ રૂપિયાની માંગણી કરી હતી, એ બાબતે અમને મકાન માલિકોએ આવીને કહ્યું હતું અને જ્યારે આ કેસ ચાલી રહ્યો છે તો અમે કોર્ટમાં એના યોગ્ય પુરાવા રજૂ કરીશું.